પોતાએ પોતાની રીતે જાગવાની જરૂર છે. દરેક જગ્યાએ પોતાની જવાબદારી, જેમાં આપણી ફરજો અને આપણા જે હકો છે એનો તમે ઉપયોગ કરો છો, તો પછી આપણી ફરજોનો પણ ઉપયોગ કરો અને પર્યાવરણ બચાવવું એ આપણી ફરજ છે. દરેકે પોતાની ફરજ સમજવી જોઈએ. પોતાના ઘર અને પોતાના આંગણા અને પોતાની સોસાયટી અને સમાજની અંદર આ પર્યાવરણ બાબતે જાગૃતિ લાવવી જોઈએ અને દરેકે વૃક્ષારોપણ અને ગ્લોબલ વોર્મિંગની આ મોટી ઘટનાઓ બને છે એને રોકવા માટે તમારે વૃક્ષારોપણ કરી, એનો ઉછેર કરી અને પ્લાસ્ટિકનો ખાસ કરીને નાશ કરવાની જરૂર છે. પ્લાસ્ટિક ન ઉપયોગ કરે અને કરવામાં આવે તો ઇકોબ્રિક્સ બનાવીને બોટલની અંદર પ્લાસ્ટિકને ભરી એકઠું કરી અને એનો પછી સદુપયોગ કરીને એને બ્રિક્સ તરીકે ઉપયોગ કરવાની જરૂરિયાત છે. આ મોટામાં મોટો સંદેશ મારે આપવાનો છે તમામ સમાજને, તમામ લોકોને.
સ્વચ્છ ભારત અભિયાન હતું, સાહેબે વાત કરી હતી અને એક વ્યક્તિએ કીધું કે આખા દેશને સાફ કરવો હોય તો કેટલો લાગે? કોકે કે 5 વર્ષ ને 10 વર્ષ ને 6 મહિના ને 7 વર્ષ. ઓલો કે કઈ ન કરવું પડે, 1 કલાકમાં થઈ જાય. તો કે એ કેવી રીતે? એટલે ભાઈ, મારું આંગણું હું સાફ કરું, તમારું તમે કરી નાખો. આ ભાઈ એનું કરે, બધા પોતપોતાનું કરી લાગે, શહેર સાફ થઈ જાય, ગામડા સાફ થઈ જાય, સિટી સાફ થાય, રાજ્ય સાફ થાય, દેશ સાફ, આખું સાફ થઈ જાય. બસ જાગવાની જરૂર છે. 100% બધાને ખબર છે, ગમે ત્યારે બરફના કરા પડે, વરસાદ પડે, નુકસાન થાય છે. નથી થયું અહીંયા પણ લાખો રૂપિયાના પેલા બનાવી બનાવી મૂક્યા કે અમારે એટલું આ થયું. પણ આનો એક જ ઈલાજ છે, ઈલાજ કે આપણે પ્રકૃતિને જાળવતા શીખી જઈએ. આપણા જૂના વાવ્યો વેલા હતા એને હજી બી અંકબંધ રાખીએ, જેથી કરીને પ્રકૃતિના જે સફાઈ કામદારો છે આજે દિવસે દિવસે નાશ થયા છે. હા, આજે ચકલીઓના માળા લગાડવા પડે. આમાં ક્યાંય એક ચકલીનો માળો ઘર ન બનાવી શકે, કૃત્રિમ માળામાં ચકલીઓ રહી છે. તો બસ નાની વાત નાની છે, પણ એને થોડીક ગંભીરતાથી લઈએ તો ખૂબ સરસ કામ થઈ શકે. દિનેશ ગોસ્વામી, કોડીનાર.
પર્યાવરણ બચાવવા માટે આની અંદર પ્લાસ્ટિક અને જળ, જમીન, જંગલ, જાનવર જેઓનું સંરક્ષણ કરવા માટે જે પ્લાસ્ટિકનો યુઝ ન થાય અથવા 4 આરનો ઉપયોગ કરવામાં આવે, જેમાં રિસાયકલ, રીયુઝ, રિસાયકલ અને રિફ્યુઝ, આ 4 આરનો ઉપયોગ આપણે પ્રકૃતિના જેટલા તત્વો છે એમાં કરવામાં આવે તો પર્યાવરણનું સાચા અર્થમાં જતન થાય. એ માટે ઇકોબ્રિક્સ કેવી રીતે બનાવવી અને ફેલતું પ્લાસ્ટિક કેમનું અટકાવવું એ બાબતે પ્રશિક્ષણ પણ કરવામાં આવ્યું. ગ્લોબલ વોર્મિંગ એ ખરેખર વિશ્વ માટે ખૂબ જ બહુ વિકરાળ સ્વરૂપ અત્યારે લઈ રહ્યું છે. ગ્લોબલ વોર્મિંગની અસરો આપણે દિન પ્રતિદિન અનુભવી રહ્યા છીએ. આવા સંજોગોમાં આપણે જે વાત કરી એ પ્રમાણે જળ, જમીન, જંગલ, આમાં જે કુદરતી સંસાધનો છે એનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ, એને બચાવવાનો પ્રયત્ન કરીએ અને એના સંરક્ષણનો પ્રયત્ન કરીએ તો જ આપણે આ કુદરતી આફતો સામે બચી શકીએ તેમ છીએ.